ISRPC news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી. ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર. ગઈ તારીખ 8/9/2024ના રોજ અમરેલી અને જૂનાગઢ જિલ્લાના પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી. તેમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ દેવીપૂજક સુરેશભાઈ વાઘેલા હાજર રહ્યા હતા અને તેમાં અમરેલી જિલ્લાના ધારી તાલુકાના પ્રમુખ તરીકે નરસિંહભાઈ ભગવાનભાઈની નિમણૂક કરવામાં આવી હતી અને બગસરાના વિપુલભાઈ વાઘેલાની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને ધારી તાલુકાના મહામંત્રી તરીકે મુન્નાભાઈની નિમણૂક કરવામાં આવી હતી અને ધારી તાલુકાના સંગઠન મંત્રી તરીકે દિનેશભાઈ વાઘેલાની નિમણૂક કરવામાં આવી હતી અને જૂનાગઢના જિલ્લાના પ્રમુખ તરીકે પ્રકાશભાઈ વાઘેલાની નિમણૂક કરવામાં આવી હતી. અમરેલી જિલ્લા મુકામે બાપુ પ્રેમજી ભગતના શરણે દેવીપૂજક સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
લડવું પડે તો બધા હાથ ઊંચા કરીને કહો કે માં ભગવતી હાટું, આપણી માં હાટું બધા લડશું, મજબૂતાઈથી લડશું, ખંભે ખંભો મિલાવીને મળશું. લડતર લડવી પડશે મિત્રો.